નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું 16 સોમવાર વ્રતની પૂજા વિધિ વિશે માહિતી. 16 સોમવારના વ્રત વિશે આપ સૌ જાણતા જ હશો. મોટા ભાગના લોકોનું માનવું છે કે 16 સોમવારનું વ્રત યોગ્ય જીવનસાથી મળે એ માટે કરવામાં આવે છે, પરંતુ આ વ્રત તમારી દરેક ઈચ્છાઓની પૂર્તિ માટે પણ કરી શકાય છે. આ સાથે શાસ્ત્રમાં વર્ણન છે કે 16 સોમવારે ઉપવાસ કરવાથી પતિને લાંબુ આયુષ્ય અને સંતાન સુખ પણ પ્રાપ્ત થાય છે. આ સાથે જેમના લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે તેમના માટે પણ આ વ્રત શ્રેષ્ઠ માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર માતા પાર્વતીજીએ શિવજીને પતિ રૂપે પામવાની ઈચ્છા પૂર્તિ માટે 16 સોમવારનું વ્રત કર્યું હતું. હવે જાણીએ 16 સોમવાર વ્રતની પૂજા વિધિ. સૌપ્રથમ ઉપવાસ કરવાનો સંકલ્પ લો. તે માટે હાથમાં પાણી, અક્ષત, સોપારી અને કેટલાક સિક્કા લઈને સંકલ્પ કરો. આ પછી ભગવાન શિવને આ બધી વસ્તુઓ અર્પિત કરી દો. સોમવારે સવારે વહેલા ઉઠીને સ્નાન વગેરે કરો. આ પછી તમારા હાથમાં અક્ષત અને ફૂલ લઈને બંને હાથ જોડીને ભગવાન શિવનું આહવાન કરો. ત્યારબાદ આ બધી વસ્તુઓ ભગવાન શિવને અર્પિત કરો અને ભગવાન શિવને જળ ચડાવો. જળ ચડાવ્યા પછી સફેદ ચંદનથી ભગવાનનું તિલક કરો. ત્યારબાદ સફેદ ફૂલ, ધતુરો, બેલપત્ર, ભાંગ વગેરે ચડાવો અને દીવો પ્રગટાવીને ભગવાન શિવની આરતી કરો. તમે ભગવાન શિવનો મંત્રનો જાપ પણ કરી શકો છો. પૂજા પછી આખો દિવસ વ્રત કરો. ત્યારબાદ સાંજે મૂર્તિની સામે દીવો પ્રગટાવો અને ભગવાન શિવને પ્રસાદ ચડાવો. પૂજા પછી તમે પ્રસાદ અને કેટલાક ફળો લઈને તમારો ઉપવાસ તોડી શકો છો. 16 સોમવાર વ્રતના નિયમ. 16 સોમવાર શ્રાવણ સોમવારથી શરૂ કરવા જોઈએ. 16 સોમવાર ફક્ત પાણી અને ચા પીને જ કરવામાં આવે છે. જો ઉપવાસ દરમિયાન તમને નબળાઈ લાગે તો તમે ફળ ખાઈ શકો છો અથવા જ્યુસ પી શકો છો. તમે દહીં, સક્કરિયા, સાબુદાણા, દૂધ, દહીં, છાશ અને અમુક સાત્વિક ખોરાક પણ ખાઈ શકો છો. જો 16 સોમવારના વ્રત દરમિયાન માસિક ધર્મ આવે તો તમારે ઉપવાસ ચાલુ રાખવો જોઈએ, પરંતુ પૂજામાં ભાગ ન લેવો જોઈએ. તમે મંત્રનો જાપ કરી શકો છો. જો છેલ્લા સોમવારે એટલે કે 16મા સોમવારે માસિક ધર્મ આવે તો 17મા સોમવારે તમારે ઉદ્યાપન કરી લેવું જોઈએ. 16 સોમવારનું વ્રત સંધ્યાકાળ એટલે કે દીવાબત્તી પહેલા લગભગ 6 વાગે ભોજન કરીને તોડી લેવું જોઈએ. ભોજનમાં તામસિક વસ્તુઓ ગ્રહણ કરવી જોઈએ નહીં. 16 સોમવાર વ્રત કર્યા પછી આ પ્રમાણે કરવી વ્રતની ઉજવણી. 16મા સોમવારે ઘઉંનો લોટ 4.5 સેર, ઘી 1.25 સેર અને ગોળ 1.25 સેર લઈને તેના લાડુ બનાવો. આ લાડુના 4 ભાગ પાડવા. એક ભાગ મહાદેવને મંદિરમાં પૂજારીને થાળ કરીને આપી દેવો, બીજો ભાગ નાના બાળકોને વહેંચી દેવો અને ત્રીજો ભાગ મૂંગા પ્રાણીઓને ખવડાવી દેવો અને ચોથો ભાગ પોતે સકુટુંબ પ્રસાદ તરીકે લેવો કે ઘેર ઘેર વહેંચી દેવો. તો મિત્રો, આ હતી 16 સોમવારની પૂજા વિધિ વિશે માહિતી. જો આપને મારા વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.